જય માતા મિત્રો. આપણે જો ભેહું ચક્કર મારવા લઈ આવ્યા હતા, ચક્કર મારી લીધી, ઘડીક ઘૂમરો મારે ને હવે જવું છે ઘરે, કેમ કે આજે લગભગ કડીઓ રજા માથે છે. લગ્નમાં જવાનું હતું, આપણે પણ જવાનું હતું તો કેન્સલ કર્યું. તો આપણે સાંજે વાછા દાદાના મંદિરે જવાનું છે પડાણા. હું મારા ભાઈબંધ બે જણા જશું, તો અહીંયાનો પણ તમને વ્લોગ દેખાડશું. અત્યારે છે ને ઘડીક બે હું રખડાને જવા દેવી આપણે ઘરે, પછી એને છે ને સીધી નદીમાં નીકળી જાય. એ આપણો મેન હાઈવે કહેવાય. પેલા આ હાઈવે હતો, ઓલો નહોતો. ત્યારે ચોમાસામાં તકલીફ એવી પડતી, ફૂલ વરસાદ આવી જતો ને ચાર ચાર કલાક સુધી જો આમાં ટ્રાફિક જામ થઈ જતી, કેમ કે બે બાજુ નીકળી ના જાય, એક માંથી નદી આવે, એક આ નદી આવે, બે નદી ભેગી થાય એટલે તમે અહીંયા ઉતરી ના આવો ને આગળની પછી ફૂલઝર નદી એવી એ આવી ગઈ એટલે પૂરું. પછી અહીંયા તો સાતથી આઠ કલાકે ઉતરાય, મોટરસાઇકલ તો નીકળે જ નહીં, કેમ કે એ ત્યાં રોડ આ ટ્રાફિક બહુ થઈ જતી આ રોડમાં. પછી ઓલી બાજુ મોટા બનાવ્યા હાઈવે રોડ, ફોર લેન છે એ. અહીંયા બધી અત્યારે ઘેરો વળીને ઊભી, એ બધી અમને રોડ ચડી જાય. ને આપણે જો બેહું રખડે ઘરે, ભૂકો નાખી દીધો. હવે ભાગશે, આપણે ગાયોનો ડૂચો નાખ્યો અહીંયા. આમ હું સૂરજ દાદા આવે એટલે દેખાય નહીં હરખું, ક્વોલિટી ઘટી જાય. બધા જો ભેગો ભૂકો નાખી દીધો, પાકડાને પણ કાઢી નાખ્યો. હું ઘડીક વાર ચરી લે ને પછી ભલે રખડે, પછી વાંધો ન પડે. ઘડીક વાર માથે ધ્યાન દેવી પડે. હી આપણે ગોરીને દાદા જો ચરે છે, એને બે નોકું નાખી દીધું, બાકી આમણી નાખ્યું. મોટી બે આવીને બધું ખાઈ ગઈ, એનું ખાઈ ગઈ પાડડાનું, હવે ગાયનું ખાય. આને છોડી લીધી પણ હવે પકડાતી નથી. ભાગશે. જો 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 ભાઈ. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. ભેહું ચક્કર મારાવી લીધી, અત્યારે જાય છે ઘરે. આપણે કાલનો વ્લોગ અધૂરો રહી ગયો તો પણ એ નાખી દીધો આપણે વાછા દાદાનો જ આખો વ્લોગ અહીંયાનો જ નાખ્યો છે. કાલે સવાર બનાવ્યો હતો પણ સાંજે ટાઈમ ના જડ્યો અપલોડ કરવાનો, એટલે આજે સવારે અપલોડ કર્યો. જે આપણે કર્યો એ વાછા દાદા ગયા હતા અહીંયાનો કર્યો હતો પ્રોગ્રામનો. કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો.
અમારા બ્લોગમાં ભાઈ જો માલ ઢોરના વધારે આવશે, કેમ કે અમારો વીડિયો ધંધો જ ઈ છે, તો આપણે માલ ઢોરનો જ રાખીએ ને. બીજા બધા રાખતા હોય, બધા ફરવા જતા હોય ને, આપણે રાખી જોઈએ, જાય આવતા હોય તો જાય. આમાં ટાઈમ જડે નહીં, સમજો. એ માર ખાઈ ગયો હટ. અને કચ્છી વ્લોગ પણ આમાં ને થોડાક દી પછી બનાવીશ, કેમ કે હમણાં ટાઈમ જડતો નથી ને વીડિયો બનાવવાનો. ઘડીક વાર અમે રખડાવા લઈ જવી પડે ધરારથી, કેમ કે ઘરે પછી ને બપોરે દોડધામ કરે, બોલી ભાઈ ખેતરમાં વહી જાય ને નીકળી જાય, એટલે ઘડી ચક્કર મારી આવે ને પગ મોકરો થઈ જાય. કચ્છી વ્લોગ બનાવવાનો છે, મને યાદ છે, પણ થોડાક દી પછી બનાવું, કેમ કે હમણાં ટાઈમ જડતો નથી હરખો. કચ્છી વ્લોગમાં શું છે કે અમુક ભાષા ઓલી છે તે યુટ્યુબની ગાઈડલાઈન બરાબર ના હોય. કચ્છી ભાષામાં હું બ્લોગ બનાવીશ હરખું, જો એમાં ફાવતું નથી બહુ હજી એડિટિંગનું, એ કરીશ એમાં, એ પણ તમને દેખાડીશ. એટલે આપણે જો ભેહું બધી અહીંયા ચણાની ખાલી હોય ને સાફ કરવા આવી થઈ ગઈ છે તૈયારીમાં છે નહીં, હવે થોડું ઘણું રહ્યું, બે બાજે હજો. હમ આપણો પાડો અહીંયા જો કપાના હાથ્યું ખાય, બાકી અડધા ઉભા ને અડધા ખાય. ચણાની ખાલી તો સાફ થઈ ગયું છે. બધા ભેગા ખાઈ જો અત્યારે.